રાહુલ ગાંધીજીએ હમણાં થોડા દિવસ પહેલાં જ જ્યારે ગુજરાતનો પ્રવાસ કર્યો હતો ત્યારે પણ એમને જે પ્રકારના નિવેદન આપ્યા હતા, પરિવર્તન એ સંસારનો નિયમ છે. ચેન્જ હંમેશા ચાલતો રહે છે અને સંગઠનમાં ચેન્જ આવે એને સ્વાભાવિક રીતે આવકારવાનો હોય. એટલે સ્પષ્ટપણે જે પણ ચેન્જ આવશે, જે પણ આવી શકે છે, નિર્ણયો લેવાશે, પણ જે પણ પરિણામ આવશે એ પોઝિટિવ પરિણામો હશે.
આવી શકે છે,
ચેન્જ સંગઠનના માળખાને લઈને હોઈ શકે.
નમસ્કાર મિત્રો, 48 કલાક જેટલો સમય બાકી રહ્યો છે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનને. 8 અને 9 તારીખે ગુજરાતમાં અમદાવાદ સાબરમતી તટે આ અધિવેશન મળવા જઈ રહ્યું છે. ગુજરાત પર મોટી જવાબદારી છે, ગુજરાત કોંગ્રેસના કાર્યકરો પર મોટી જવાબદારી છે. સમગ્ર દેશમાંથી કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આવશે, કોંગ્રેસ વર્કિંગ કમિટી હોય, આ તમામ લોકો અહીં આવશે, કોંગ્રેસ ડેલિગેટ્સ હોય, તમામ અહીં આવશે, બેઠકો કરશે અને જે અધિવેશન મળવા જઈ રહ્યું છે તે વિશે વાત કરશે. વાત એ છે કે અહીં અમે રાજીવ ગાંધી ભવન અમદાવાદ પાલડી કોંગ્રેસ કાર્યાલય આવ્યા છીએ. અહીં તમે પાછળ જોઈ શકશો કે રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અધ્યક્ષ બંનેની પ્રતિમા મૂકવામાં આવી છે. પાછળ ગાંધીજી છે, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, ઇન્દિરા ગાંધી છે, રાજીવ ગાંધી છે. અહીં પણ તમે જોઈ શકશો અલગ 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 જે કોંગ્રેસના ચહેરાઓ છે, જે ભૂતકાળમાં કોંગ્રેસ જેના માટે ઓળખાતી હતી, જે ચહેરાઓએ લડત આપી હતી, તેમના ફોટા છે. વાત કરવી છે અધિવેશનને લઈને. અહીં આપણી સાથે parthivrajbhai kathvadia જોડાયા છે, તેમની સાથે વાત કરીશું અને અલગ અલગ મુદ્દે જાણીશું કે અધિવેશનને લઈને શું તૈયારી ચાલી રહી છે. પાર્થિવભાઈ, છેલ્લા 48 કલાક છે, શું તૈયારી ચાલી રહી છે?
અત્યારે સમગ્ર અધિવેશનને આખરી ઓપ અપાઈ રહ્યો છે. 18 જેટલી અલગ અલગ કમિટીઓ છે. કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ, કારણ કે ઘણા વર્ષો પછી 1961માં ભાવનગર પછી અમારી તો જનરેશનને કદાચ પહેલીવાર હોસ્ટ કરવા મળી રહ્યું છે. ત્યારે ખૂબ કોંગ્રેસના કાર્યકરોમાં ઉત્સાહ, આનંદની લાગણી, કારણ કે જે અધિવેશનો ઇતિહાસ જે કહે છે, 1885માં કોંગ્રેસ બની ત્યારથી 1902, 1907, 1921, 38. અને ગૌરવની વાત એ કે ગુજરાતમાં પ્રમુખ પદ માટે સૌથી લાંબો સમય સરદાર સાહેબ, જેમની જન્મજયંતિને 150 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, સરદાર સાહેબ ગુજરાત કોંગ્રેસના સૌથી લાંબો સમય સુધી પ્રમુખ રહ્યા. મહાત્મા ગાંધી, જેમને કહી શકાય કે આપણા રાષ્ટ્રપિતા, તે કોંગ્રેસના પ્રમુખ હતા, તેમને 100 વર્ષ પૂરા થયા કોંગ્રેસ પ્રમુખ પદ હેઠળ. એટલે ખૂબ ઉત્સાહ અને ગૌરવની લાગણી કોંગ્રેસના કાર્યકર્તાઓમાં છે. અને જે વ્યવસ્થાઓ, જે 18 કમિટીઓની અલગ અલગ વ્યવસ્થા, ક્યાંક કોઈક અકોમોડેશનમાં છે, ક્યાંક કોક લોજિસ્ટિકમાં છે, કોઈ મહેમાનોને લાવવા લઈ જવામાં છે, કોઈક એમને એમના ઉતારાની વ્યવસ્થા કરવામાં છે, કોઈક એમની જમવાની વ્યવસ્થામાં છે, કોઈક મીડિયાના મિત્રોની વ્યવસ્થામાં છે. એટલે ખૂબ મોટા પ્રમાણમાં જેને કહી શકાય કે ગુજરાત કોંગ્રેસના હજારો કાર્યકર્તા આમાં જોતરાવાના છે. મૂળભૂત રીતે અધિવેશનનો જે ઇતિહાસ કહી શકાય કે અગત્યના નિર્ણયો આ દેશના નિર્માણમાં જેનો ખૂબ મુખ્ય ભૂમિકા હોય એવા નિર્ણયો આ અધિવેશનમાં થયા છે. આ અધિવેશન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં પહેલીવાર વંદે માતરમ ગવાયું, પહેલીવાર જનગણમન ગવાયું. આજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં દેશને તિરંગો મળ્યો. આજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં આઝાદીની લડાઈનો એક રોડમેપ તૈયાર થયો. આજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં દેશને આઝાદી મળ્યા બાદ દેશ કેવું હશે અને સંવિધાન કેવું હશે તેના વિચાર આ ગુજરાતનું જેને કહી શકાય કે અધિવેશન 1938નું હરિપુરા અધિવેશનમાં, જ્યાં આદરણીય સુભાષચંદ્ર બોઝજીએ પ્લાનિંગ કમિશનનો કન્સેપ્ટ આપ્યો અને આદરણીય નહેરુજીએ તેને ઇમ્પ્લિમેન્ટ કર્યો આ દેશના નિર્માણમાં. અને ખાસ કરીને એક એવો મેસેજ, અધિવેશન માત્ર ભારતના નિર્માણ માટે નહીં પણ સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય એવા નિર્ણયો પણ લેવામાં આવ્યા કે ક્યાંક વિસ્તારવાદી તાકાતો પોતાનો વિસ્તાર કરતી હોય એના વિરુદ્ધમાં પણ ક્યાંક ને ક્યાંક રેઝોલ્યુશન પાસ થયા, એ પછી ચાઇના હોય કે બીજો કોઈ દેશ હોય. એટલે સ્પષ્ટપણે જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની વિચારધારા, સર્વોદયની વિચારધારા, સૌનો ઉદય થાય, સૌ પ્રથમ વંચિત અને પીડિતનો ઉદય થાય, અને સાથે સાથે કોંગ્રેસની વિચારધારા માત્ર ભારતમાં જ ખુશાલી ના લાવે પણ સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય અને જે અહિંસા અને જેને કહી શકાય કે સત્યના રસ્તે ચાલવાની વાત અને અહિંસા અને સત્યના રસ્તે આ દેશનો કઈ રીતે વિકાસ થઈ શકે એ દિશાના મહત્ત્વના નિર્ણયો એ ક્યાંક ને ક્યાંક ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનોમાં થયા છે.
પાર્થિવભાઈ, વાત એ છે કે આમ તો પ્રથમ વખત, કારણ કે છેલ્લે ભાવનગર થયું ને ગુજરાત કોંગ્રેસને એવા અઢળક કાર્યકરો હશે કે જેને આ પ્રથમ વખત અનુભવ હોય કે ભાઈ ગુજરાતમાં થઈ રહ્યો છે, મહેમાન ગતિ તમારે કરવાની છે. આ વખતે પોતે મહેમાન બહુ બન્યા, પણ હવે તમારે મહેમાનોને આવકારવા.
એટલે આ કદાચ એવું છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ગુજરાતના પ્રમુખ હોય કે વિપક્ષના નેતા હોય એ પણ કદાચ પહેલી વાર જ હોસ્ટ કરી રહ્યા છે. એટલે ગુજરાતના બધા જ નેતાઓ માટે, મોટાભાગના નેતાઓ માટે બાલુભાઈ જેવા કેટલાક વરિષ્ઠ નેતા સિવાય આ પહેલું વખત હોસ્ટ કરવાનો મોકો મળ્યો છે. એટલે પ્રેશર નથી, ઉત્સાહ અને આનંદ છે. જે નેતાઓને અમે ટીવીમાં જોઈએ છે, જે નેતાઓને અમે છાપામાં વાંચીએ છીએ, ઘણા બધા યુવાનો માટે કેટલાક પ્રેરણા સ્ત્રોત છે. એ નેતાઓ જ્યારે આજે ગુજરાત આવી રહ્યા હોય ત્યારે સ્પષ્ટપણે ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાઓમાં અને નેતાઓમાં બધામાં ઉત્સાહ હોય જ.
છેલ્લો સવાલ એ છે કે રાહુલ ગાંધી આવી રહ્યા છે, અધિવેશન ગુજરાતમાં થઈ રહ્યું છે, તો શું ગુજરાત કોંગ્રેસને લઈને કઈ ડિસિઝન સામે આવશે અથવા તો ગુજરાત કોંગ્રેસના આખા માળખાને લઈને કોઈ નિર્ણય સામે આવશે?
રાહુલ ગાંધીજીએ હમણાં થોડા દિવસ પહેલાં જ જ્યારે ગુજરાતનો પ્રવાસ કર્યો હતો ત્યારે પણ એમને જે પ્રકારના નિવેદન આપ્યા હતા, પરિવર્તન એ સંસારનો નિયમ છે.
ચેન્જ હંમેશા ચાલતો રહે છે અને સંગઠનમાં ચેન્જ આવે એને સ્વાભાવિક રીતે આવકારવાનો હોય. એટલે સ્પષ્ટપણે જે પણ ચેન્જ આવશે, જે પણ પરિવર્તન આવી શકે છે, નિર્ણયો લેવાશે, પણ જે પણ પરિણામ આવશે એ પોઝિટિવ પરિણામો હશે.
આવી શકે છે,
ચેન્જ સંગઠનના માળખાને લઈને હોઈ શકે, ચેન્જ સંગઠન આવનારા દિવસોમાં કયા કાર્યક્રમો કરશે એ હોઈ શકે, કઈ રીતે એનો રોડમેપ તૈયાર કરશે, કઈ રીતે ગુજરાત રાજ્યની ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની નકલી સરકારને કઈ રીતે ઘેરશે, કઈ રીતે ગુજરાતના પ્રજાજનોના પાયાના પ્રશ્નો છે, મૂળ પ્રશ્નો છે તેની લડાઈ લડવાની વાત હોય, યુવાનોના પ્રાણ પ્રશ્નોની રોજગારીની વાત હોય, પેપર લીક જેવી ઘટનાઓની વાત હોય, મહિલા ઉપર અત્યાચારોની વાત હોય, આવા મધ્યમ વર્ગના જે વેપારી વર્ગ છે તે અત્યારે જે ગબ્બરસિંહ ટેક્સથી પીડાઈ રહ્યો છે તેની વાત હોય, આમ કરીને યુવાનો, મહિલાઓ, વેપારીઓ, મધ્યમ વર્ગ સૌને ટચ થાય એવા મુદ્દાઓને લઈ સડકથી લઈ અને સચિવાલય સુધી લડવાની કોંગ્રેસના કાર્યકર્તાની તૈયારી છે.
તો આ હતા પાર્થિવભાઈ. વાત એ છે કે કોંગ્રેસમાં આટલા વર્ષો બાદ ગુજરાતમાં ખાસ કરી આ અધિવેશન મળવા જઈ રહ્યું છે. ઉત્સાહ પણ છે, કામ પણ કરવાનું છે અને જે ભૂતકાળમાં ઘણી જગ્યાએ મહેમાનો બન્યા પણ હવે પોતે મહેમાન આવે છે તેમને આવકારવાના છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. આ રાજીવ ગાંધી ભવને અમે હતા અને જે કેમેરો લઈને બેઠા છે તે અમારી સાથે પૂર્વિન સુથાર છે, અમારા પ્રોડ્યુસર, અને અમે ફરતા રહીશું. ગુજરાત કોંગ્રેસ અધિવેશનને લઈ માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. Gujarat Tak જોતા રહો. નમસ્કાર.